સુખધામ હવેલી સામે ચાલી રહેલી ભાગવત દસમ સ્કંદ સપ્તાહમાં પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ સ્વયં પધાર્યા. ભક્તિભાવનો ચંપારણ્ય ધામ સમો થયો માહોલ. વડોદરા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડોદરાથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં સુખધામ હવેલી સામે આવેલ ડેક્સ ફોર્ટીન ગ્રાઉન્ડ ખાતે મનોરથી કોકિલાબેન રમેશભાઈ શાહ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભગવત દસમ સ્કંદ પ્રભુ શ્રી કૃષ્ણની બાળ લીલા કથા ચાલી રહી છે. આ કથાનું પાવન રસપાન સુપ્રસિદ્ધ કલાકાર વેદાંતાચાર્ય પૂજ્ય ગિરિરાજ શાસ્ત્રી કરી રહ્યા છે. કથામાં સોને પે સુગંધ એમ તૃતીય પીઠાધીશ્વર વલ્લભ કુલભૂષણ વૈષ્ણવોના સરકાર કાકરોલી કાકરોલી નરેશ પૂજ્યપાદ ગૌસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી ના આગમનથી કથા મંડપ પુલકિત થઈ ઉઠ્યો હતો. વલ્લભાધીશ કી જયના જયઘોષ સાથે કથા સ્થળે ચંપારણ્ય ધામ જેવી આધ્યાત્મિક લહેર દોડી ગઈ હતી. પૂજ્યશ્રીએ વચનામૃતમાં જણાવ્યું કે ગિરિરાજ શાસ્ત્રીજીની કથા સાંભળવી એ વૈષ્ણવ માટે દુર્લભ અને બહુમૂલ્ય અવસર છે. તદુપરાંત તેઓએ જણાવ્યું હતું કે આજના સમયમાં ભાગવત કથાકારો ઘટતા જતા હોવું ચિંતાનો વિષય છે. જેના ધરામાં ભાગવત છે, જેના ઘરામાં ભાગવત છે ત્યાં સ્વયં ભગવાન બિરાજે છે. ભાગવત વગર ભક્તિ અધૂરી છે. વ્યાસપીઠ પરથી ગિરિરાજ શાસ્ત્રીએ રાસના તાત્વિક અર્થની વ્યાખ્યા કરતા કહ્યું કે નવ રસોનું એક સાથે પ્રગટ થવું એ જ રાસ કહેવાય. રાધા વિનાનો રાસ અધૂરો અને પ્રભુએ સૌ પ્રથમ ચંદ્ર સરોવર નજીક લઘુરાસ કર્યો હતો. વ્રજ પ્રભુ શ્રી કૃષ્ણનું ઘર છે, તેથી ગિરધારીનો હાથ પકડવો જ જોઈએ, નહીતર જીવનમાં પ્રવાહમાં ડૂબી જઈએ. ઘમંડ છોડવો, પ્રભુનું સ્મરણ કરવું અને શરણાગતિ સ્વીકારવી એ જીવનનો સાર છે. મંડપમાં ભક્તિભાવથી મધુર લહેર ફેલાઈ હતી. સંગીતકારો રસિયો રૂપાળો રંગ રેલિયો જેવા પદ ગાતા મહિલાઓ અને યુવાનો ગરબામાં રાસમાં તલ્લીન થઈ ઉઠ્યા હતા. જાણે પ્રભુ કૃષ્ણએ ગોપીઓ સાથે રાધિકા સહિત રાસ રમી લીધો હોય એવો દિવ્ય અનુભવ ભક્તોને થયો હતો. મનોરથી પરિવાર દ્વારા પોતાના હૃદય વ્યસ્ત ગુરુ પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીનું વિશેષ સ્વાગત માળા પહેરાવી અને સ્મૃતિ ચિહ્નો દ્વારા આનંદભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. Reporter Shilpa Shah, Sahaj News, Vadodara.